નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં janmashtami પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શહેરની પીરછલ્લા શેરી ખાતે matukifod અને shobhayatra સાથે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જય ભવાની ગ્રુપ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ matukifod અને shobhayatra કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. shobhayatra દરમિયાન વિવિધ સ્થળોએ યુવાનો દ્વારા મટકી ફોડવામાં આવી હતી. આ મહોત્સવના આયોજનને સફળ બનાવવા જય ભવાની ગ્રુપના આગેવાનો અને સભ્યોએ જહેમત ઉઠાવી હતી.